નમસ્કાર મિત્રો, ભારતીય કિસાન સંઘ દિયોદર. અમુક ખેડૂતોની થોડી બે ફરિયાદો મળી હતી કે ભાઈ, અમારે જે પેમેન્ટ જે બન્યું છે ટેકાના ભાવે એમાં થોડો દસ પંદર દસ હજાર પાંચ હજારનો ફરક આવ્યો હતો. પણ એ મિત્રો, એવું નથી કે તમને ઓછા પૈસા મળ્યા છે. તમારો માલ પૂરેપૂરો એક ગાડીમાં જશે તો તમારું પેમેન્ટ પૂરેપૂરું આવશે અને તમારો માલ થોડા ઘણો દસ બોરી પંદર બોરી વધ્યો હશે ને બીજી ગાડીમાં નાખવામાં આવ્યો હશે તો કદાચ અઠવાડિયા પાંચ દસ દિવસ પછી પણ તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે. કદાચ તમને એવું લાગે તો તમારા બિલ લઈ અને તમે જ્યાં મગફળી તોડાઈ છે તે કાંટાવાળા પાસે જજો. ત્યાંનો વ્યક્તિ તમને કહેશે કે ભાઈ, આ તમને હું પૂરું કરી દઈશ. અને જો એમ કરવામાં રહ્યો આનાકાની કરે કે તમને ના પાડે કે ભાઈ હવે આવે કે ના આવે અમારી કોઈ જવાબદારી નહીં, તો તમે કિસાન સંઘનો સંપર્ક કરજો. અમે તમારી સાથે છીએ અને ગમે તે કરી અને તમને પૈસા અપાવવાની અમે કોશિશ કરીશું. કોઈ પણ હોય તો તમે પહેલાં તમારી રીતે કન્ફર્મ કરી લેજો. છતાં એ આનાકાની કરે અને ન માને તો અમે કિસાન સંઘવાળાનો કોન્ટેક કરજો, અમે તમારી સાથે છીએ.